નવરાત્રિના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે જોરશોરથી તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજ્યમાં ફાયર બ્રિગેડ દ્વારા ગરબા આયોજકો માટે એક ખાસ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. આ ગાઈડલાઇનનો મુખ્ય હેતુ મોટી સંખ્યામાં ઉમટી પડતા ખેલૈયાઓની સલામતી સુનિશ્ચિત કરવાનો છે. ગરબા આયોજકોએ ફાયર પોલિસી અને અન્ય સંબંધિત વિભાગો પાસેથી એનઓસી મેળવવું ફરજિયાત છે. આ ઉપરાંત આયોજકોએ ફાયર સેફ્ટીના નિયમોનું ખાસ પાલન કરવાનું રહેશે, જેમાં ઇમરજન્સી એક્ઝિટ, ફાયર એક્સટિંગ્યુશર અને અન્ય સલામતીના પગલાંનો સમાવેશ થાય છે. આયોજકોએ ઓનલાઈન અરજી કરીને નિર્ધારિત દસ્તાવેજો જમાલપુર ફાયર સ્ટેશન ખાતેથી રજૂ કરવાના રહેશે. તો નવરાત્રિના આયોજકો માટે આ ખાસ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેમાં અમદાવાદમાં નવરાત્રિના નવ દિવસ દરમિયાન વિવિધ પાર્ટી પ્લોટ, ક્લબમાં મોટા પાયે ગરબાનું આયોજન થતું હોય છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમવા માટે આવતા હોય છે, ત્યારે અમદાવાદ શહેર ફાયર બ્રિગેડ દ્વારા જાહેર જનતાની સલામતી ધ્યાનમાં રાખી નવરાત્રિના આયોજકો માટે એક ખાસ માર્ગદર્શિકા બહાર પાડી છે. નવરાત્રિ ગરબાના સંચાલકો દ્વારા Gujarat Fire Prevention and Life Safety Measures Act Rules and Regulation તેમજ વખતો વખતના સુધારા, નેશનલ બિલ્ડિંગ પાર્ટ મુજબની જોગવાઈ ઉપલબ્ધ કરાવવાનું સેલ્ફ ડિક્લેરેશન ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપરમાં ફોટો નોટરી કરવાનું રહેશે અને જેને અચૂક રજૂ કરવાનું રહેશે. આ ઉપરાંત એક હાર્ડ ફાઇલ પણ તૈયાર કરવાની રહેશે. તો હવે આપને ખાસ જણાવીએ કે નવરાત્રિના આયોજકોએ કયા કયા નિયમો પાળવાના રહેશે, જેમાં સૌ પ્રથમ આયોજકો દ્વારા કોઈપણ મંડપ, પંડાલ કે ટેમ્પી સ્ટ્રક્ચરનું સ્ટેજ બનાવે ત્યારે સ્કૂલ, હોસ્પિટલ, જ્વલનશીલ પદાર્થના ગોડાઉન ઇત્યાદિ દૂરથી તેનું નિર્માણ કરવાનું રહેશે અને આ માટે મંડપમાં ફાયરના વાહનો આવી શકે તે મુજબ રોડ રસ્તા ખુલ્લા રાખવાના રહેશે તથા અવરોધક વસ્તુઓ દૂર રાખવા જણાવવામાં આવ્યું છે. તો પંડાલની કેપેસિટી મુજબના વ્યક્તિઓને જ પ્રવેશ આપવાનો રહેશે. વ્યક્તિ દીઠ ઓછામાં ઓછી એક સ્ક્વેર મીટર જગ્યા રહે તે મુજબ પ્રવેશ આપવાનો રહેશે. નવરાત્રિના પંડાલમાં ફિક્સ પાર્ટીશન કરવાનું રહેશે નહીં અને ઇમરજન્સીના સમયે વ્યક્તિઓ સહેલાઈથી ઇમરજન્સી એક્ઝિટ તરફ જઈ શકે તે મુજબની વ્યવસ્થા કરવાની રહેશે. આ ઉપરાંત આયોજકો દ્વારા ઓછામાં ઓછા બે ઇમરજન્સી એક્ઝિટ ગેટ રાખવાના રહેશે, જે પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવા જોઈએ. ગેટની સામેના ભાગે પાંચ મીટર ખુલ્લો હોય તે મુજબની જગ્યા પણ રાખવાની રહેશે. તો નવરાત્રિના આયોજકો દ્વારા સિટિંગ વ્યવસ્થાથી બહાર નીકળવાનો રસ્તો પંદર મિનિટથી વધુ ન હોવો જોઈએ. તો આયોજકો દ્વારા કરવામાં આવેલ સિટિંગ વ્યવસ્થામાં સીટની દસ રો અને દસ બેઠક પછી પેસેજ આપવામાં આવેલો હોવો જોઈએ. ખાસ કરીને આયોજકો દ્વારા કોઈ પણ મંડપ, કોઈ પણ પ્રકારની ભઠ્ઠી, electric substation, electric transformer, electric high tension line કે રેલવે લાઇન દૂર કરવાના રહેશે અને બે સ્ટ્રક્ચર વચ્ચે બે મીટરથી ઓછું અંતર હોવું જોઈએ નહીં. તો સંચાલકો દ્વારા ધાર્મિક હેતુ માટે કરવામાં આવતા હવન, નાના હવનકુંડનો ઉપયોગ કરવામાં આવે ત્યારે પૂરતી ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરાવવાની રહેશે. આ સાથે જ પંડાલમાં આવનાર વાયરિંગ પીવીસી આવરણવાળા કંડક્ટર અથવા ટફ રબર વલ્કેનાઇઝેશન કરેલા હોવા જોઈએ. વાયરિંગના તમામ જોઈન્ટ પોર્સેલેઇન ઇન્સ્યુલેટેડ કનેક્ટર્સથી કરવાના રહેશે. ઇલેક્ટ્રિકનું મુખ્ય સ્વિચબોર્ડ એસી અથવા જીઆઈમાં બનાવેલું હોવું જોઈએ અથવા આવા હંગામી મંડપથી દૂરના અંતરે electric junction board piloting light સાથે ઉપલબ્ધ કરાવવાના રહેશે. આમ સંચાલકોને જણાવવામાં આવ્યું છે કે આ સૂચના ફક્ત ફાયર સેફટીના સલામતી અર્થે આપવામાં આવી છે. ફાયર વિભાગ સિવાયની અન્ય ઓથોરિટી જેવી કે પોલીસ વિભાગ, ટ્રાફિક વિભાગ, મ્યુનિસિપલ કોર્પોરેશનના અન્ય વિભાગો થકી આપવામાં આવતી સૂચનાનું પાલન તથા અમલવારી કરી અલગથી લાગત વિભાગના ના વાંધા પ્રમાણપત્ર મેળવી લેવાના રહેશે. આ તમામ ગાઈડલાઇનનું અને તમામ સૂચનોનું પાલન ગરબા આયોજકોએ ચુસ્તપણે કરવાનું રહેશે અને ત્યારબાદ જ તેઓ પંડાલ બનાવી શકે છે અને આ તમામ સૂચનાનું ખાસપણે પાલન કરવાનું જણાવવામાં આવ્યું છે.